એટલે કૂતરી ભક્તિ નહીં થાકા તો હું તું મારી પાસે એમ ધમકાય કે હું આમ કરી નાખું તારા કે મને ઘંટો એ ફેર નહીં પડે. ને તું ગાંડીગીર નું કે, ગાંડીગીરમાં આવીને તો બતાય તો તારા સોઈત્રા કાઢી નાખશું.
હવે મારા ભાઈઓ અને બહેનો, આ કૂતરી એટલે યાર kirti patel એવું આ બેન કહી રહ્યા છે. અમારા ભાઈઓ બિલકુલ યાર તમે બધા હવે આ બેનને ઓળખતા થઈ ગયા છો. ભાઈ ગીરની સિંહણ છે આ બેન, અને અત્યારે સોશિયલ મીડિયા ઉપર આ બેનનો વિડીયો પણ ખૂબ જ એટલે કે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે આ બેને ભાઈ કીર્તિ પટેલને પડકાર ફેંક્યો છે, ચેલેન્જ કર્યું છે અને ધમકી આપી છે અને કહ્યું છે કે કીર્તિ તારી અંદર તેવડ હોય તો તું અમારા ગીરની અંદર આવી જા, પછી તને ખબર પડે કે કેવી રીતે મને સો થાય છે. અમારા ભાઈ બિલકુલ યાર આ બેને ભાઈ કીર્તિ પટેલને પડકાર ફેંક્યો છે યાર, ચેલેન્જ કર્યું છે. તો હાલો હવે સૌથી પહેલા અને તરત જ આજનો વિડીયો જોઈ લઈએ, જેની અંદર આ બેન કીર્તિ પટેલને શું કહી રહ્યા છે. તો હવે યાર તમને ખબર છે કે ગુજરાતની અંદર આ એક પેલો એવો વિવાદ છે જે આટલા સમયથી ચાલી રહ્યો છે. એક મહિનાથી ભાઈ આ વિવાદ સોશિયલ મીડિયા ઉપર ચાલી રહ્યો છે અને કદાચ આ બેન જેવા સિંહણો જ્યારે મેદાનની અંદર ઉતર્યા છે ને, એનું જે કારણ છે કે જે kirti patel યાર લાઈવ આવવાનું બંધ કરી દીધું છે ને બધાને ખુલાસાઓ બંધ કરવાનું કરી દીધું છે. તો લ્યો હવે તરત જ આજનો વિડીયો જુઓ અને ખાસ આ સિંહણના સાહસ માટે વિડીયોને એક લાઈક તો થાય જ છે ને આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો લ્યો હવે તરત જ આજનો વિડીયો જુઓ ને આપણે એવા જ લોકોને સપોર્ટ કરીએ છીએ યાર જે ભાઈ આપણા ભગવાન જેવા માણસ એટલે કે ભાઈ ખજૂરભાઈના સમર્થનની અંદર બોલતા હોય. તો લ્યો હવે તરત જ આજનો આ વિડીયો જુઓ.
એટલે કૂતરી ભક્તિ નહીં થાકા તો હું તું મારી પાસે એમ ધમકાય કે હું આમ કરી નાખું તારા કે મને ઘંટો એ ફેર નહીં પડે. ને તું ગાંડીગીર નું કે, ગાંડીગીરમાં આવીને તો બતાય તો તારા સોઈત્રા કાઢી નાખશું. ને તું મારો વાળ પણ વાકો નહીં કરી ઉગી, તારી રાહ જોઈને જ બેઠા. તો આવી જા ને તારે મારે એટલા વિડીયો બનાવે ને તો બનાવી લેજે, તારથી મને ફેર પડવાનો જ નથી. તું અહીંયા હડકાલ થા ને અહીંયા હડકાલ નહીં આવે, તાર છુછુરી કરી નાખી મો અને પડદાય તોડી નાખી. જય હો khajur bhai.